ભુજ પાલારા જેલમાંથી કેદીનો ઓડિયો ક્લિપ વાયરલ થવાનો મામલો સામે આવ્યો છે. ભુજ પાલારા જેલમાં જેલના અધ્યક્ષ નસરુદ્દીન લોહારની સ્પષ્ટતા મોટી સામે આવી છે. ઓડિયો ક્લિપ કોઈ શખ્સ દ્વારા ઉપજાવી કાઢ્યો છે. આ ક્લિપમાં જેલમાંથી ઉતારાઈ નથી. જેલમાં ચારે તરફ સીસીટીવી લગાડેલા છે અને હિન્દુ મુસ્લિમ તહેવારો સાથે મળીને ઉજવાય છે. કેટલાક બંદીવાન કેદીઓ સ્વાર્થ ખાતર મનમાની ચલાવતા પાયા વિહોણા આક્ષેપ કરી રહ્યા છે. જેલ અધિકારી નસરુદ્દીનના ભેદભાવ રાખતા નથી તેવું પણ સામે આવ્યું છે અને પાલારા જેલમાં કેદીઓ એક તરફ મુસ્લિમ નમાજ અદા કરે છે અને બીજી બાજુ હિન્દુ બંદીવાન પૂજા કરતા હોવાના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે jail બહારથી વિડીયો viral કર્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટના છે ભુજ પાલારા જેલની કેદીઓનો ઓડિયો ક્લિપ જે viral થયો હતો તેને લઈને અને ભુજ પાલારા જેલના જેલ અધ્યક્ષ નસરુદ્દીન છે તેની મોટી સ્પષ્ટતા સામે આવી છે. ઓડિયો ક્લિપ કોઈ શખ્સ દ્વારા ઉપજાવી કાઢી છે અને આ ક્લિપ જેલમાંથી ઉતારાઈ નથી, કારણ કે જેલમાં ચારે તરફ સીસીટીવી લાગેલા છે. ત્યારે હિન્દુ મુસ્લિમ તહેવારો અહીં સાથે મળીને ઉજવાય છે તેવી પણ મોટી સ્પષ્ટતા સામે આવી છે. અને કેટલાક બંદીવાન કેદીઓ છે જેઓએ સ્વાર્થ ખાતર મનમાની ચલાવવા પાયા વિહોણા આવા આક્ષેપો કર્યા છે અને જેલ અધિકારી નસરુદ્દીન ભેદભાવ રાખતા નથી તેવી પણ એક મોટી સ્પષ્ટતા સામે આવી છે. અને પાલારા જેલમાં કેદીઓ એક તરફ મુસ્લિમો નમાજ અદા કરે છે અને બીજી બાજુ હિન્દુ પૂજા કરતા હોવાના સીસીટીવી પણ અપાયા છે અને જેલની બહારથી આ કોઈ વિડીયો viral થયો હોય તેવું પણ જણાવવામાં આવ્યું છે.
આજરોજ jail પ્રશાસન વિરુદ્ધ મીડિયાના માધ્યમથી પાલારા ખાસ જેલના અધિક્ષક શ્રી લોહાર સાહેબ સામે જે આક્ષેપોનો વિડીયો viral થયેલો છે તે તદ્દન પાયાવિહોણો અને ખોટો છે. કેમ કે આ વિડીયો viral એ કોઈ કેદી દ્વારા ઉતારેલ હોય તેવું લાગતું નથી, પરંતુ jail એ નિયમોનુસાર જ ચાલે છે. જેથી વિઘ્ન સંતોષી કેદીઓ કે જેમને મનમાની ચાલતી નથી કે કોઈ ગેરકાયદેસર સુવિધાઓ મળતી ન હોવાના કારણે બહારના માધ્યમથી jail પ્રશાસનના વિરુદ્ધનો વિડીયો viral થયો હોય તેવી મારી સંભાવના છે. જેલ પ્રશાસન તેમજ સ્થાનિક સંસ્થાઓના સહયોગથી જેલની અંદર અવારનવાર ધાર્મિક તહેવારો ઉજવવામાં આવે છે, તેમજ જેલોની અંદર જેલોના વડા દ્વારા પણ દરેક ધાર્મિક તહેવારોના જેલની શિસ્ત અને સલામતીને ધ્યાનમાં રાખીને તેની ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ માસની અંદર, પાછલા શ્રાવણ માસની અંદર કુલ 58 જેટલા બંદીવાનો દ્વારા ઉપવાસ કરવામાં આવેલો હતો અને તે તમામ બંદીવાનોને જેલ પ્રશાસન દ્વારા ફ્રૂટ, ફળ, ફલાદી આપવામાં આવેલ હતું.
અને છેલ્લા વર્ષમાં રક્ષાબંધનના તહેવાર નિમિત્તે પણ જેલના બંદીવાનોને તેમની બહેનો સાથે રૂબરૂ મુલાકાત આપવામાં આવેલી હતી અને રક્ષાબંધનનો તહેવાર પણ ખૂબ ધૂમધામથી અને સારી રીતે ઉજવવામાં આવેલો હતો. પાલારા ખાસ જેલના અધિક્ષક શ્રી લુહાર સાહેબ જોડે હાલમાં જુનાગઢ જિલ્લા જેલનો પણ ચાર્જ છે અને આજની તારીખમાં પણ ગળપાદર જિલ્લા જેલનો બી ચાર્જ છે. આમ અધિક્ષક શ્રી લુહાર સાહેબ પાલારા ખાસ jail માં અઠવાડિયામાં 3 વખત અહીં ફરજ બજાવે છે. અને અત્રેના મેડિકલ સ્ટાફની અંદર પણ ડૉક્ટર સિવાય તમામ સ્ટાફ હિન્દુ ધર્મ છે અને અહીંનો સ્ટાફ પણ હિન્દુ ધર્મ પાળતા હોય છે. અહીંયા કોઈ ધર્મ કે જાતિવાદ જેવું હોતું નહીં. જેલની અંદર તમામ ધર્મ અને જાતિવાદ સમાન હોય છે. અત્રેની jail ખાતે દરેક ધર્મના બંદીવાનો હળીમળીને એકમેક સાથે જેલની અંદર રહે છે અને પોતપોતાના ઈષ્ટદેવોને ધ્યાનમાં રાખીને અને ઉપાસના કરી સાથે બેસીને તેઓ જમે છે અને તેઓના સીસીટીવી ફૂટેજો પણ આપણી પાસે હાલમાં છે. એ ઈષ્ટ જેલના નિયમો હોય છે મુજબ.